ધરતી પર જો કોઈ જીવતા જાગતા દેવની પૂજા થતી હોય તો તે સૂર્યનારાયણ છે. આ એવા દેવ છે જેમના વગર જનજીવન શક્ય નથી. અખિલ બ્રહ્માંડમાં જેની આદિ અનાદિકાળથી ભક્તિ થતી આવી છે એવા સૂર્યદેવના દેશમાં અનેક પ્રસિદ્ધ મંદિરો છે, જેને જોવા માટે દેશ વિદેશથી લોકો આવે છે. ત્યારે આજે આપણે વાત કરશું મોઢેરાના સૂર્ય મંદિર વિશે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. સોલંકી યુગમાં નિર્માણ થયેલું મોઢેરાનું સૂર્ય મંદિર હસ્તશિલ્પનો ઉત્કૃષ્ટ નમૂનો છે. અમદાવાદથી લગભગ 100 કિલોમીટર અને મહેસાણાથી લગભગ 25 કિલોમીટરના અંતરે મોઢેરાનું આ વિશ્વ પ્રસિદ્ધ સૂર્ય મંદિર આવેલું છે. પુષ્પાવતી નદીના કિનારે આવેલા આ સૂર્ય મંદિરની બનાવટ અને તેનું નકશીકામ અદ્ભુત અને અવિસ્મરણીય છે. શિલ્પકલાનું અદ્ભુત ઉદાહરણ રજૂ કરનાર આ વિશ્વ પ્રસિદ્ધ મંદિરની સૌથી મોટી ખાસિયત એ છે કે સમગ્ર મંદિરના નિર્માણમાં ક્યાંય પણ ચૂનાનો ઉપયોગ નથી કરવામાં આવ્યો. આ મંદિરને સોલંકી ભીમદેવે બે ભાગમાં નિર્મિત કરાવ્યું હતું. પહેલો ભાગ ગર્ભગૃહનો અને બીજો સભામંડપનો છે. મંદિરના ગર્ભગૃહના અંદરની લંબાઈ 51 ફૂટ 9 ઇંચ અને પહોળાઈ 25 ફૂટ 8 ઇંચની છે. મંદિરના સભા મંડપમાં કુલ 52 સ્તંભ છે. આ સ્તંભો પર વિવિધ દેવી દેવતાઓના ચિત્રો અને રામાયણ અને મહાભારતના પ્રસંગોને કોતરીને તૈયાર કરાયા છે. આ સ્તંભોને નીચેની તરફ જોતા તેઓ અષ્ટકોણાકાર અને ઉપરની તરફ જોતા એક ગોળ દેખાય છે. આ મંદિરની એક ખાસિયત છે કે સૂર્યનું પહેલું કિરણ મંદિરના ગર્ભગૃહમાં પડે છે અને તેના કારણે મંદિર ઝળહળી ઉઠે છે. તો આ જ મંદિરની આગળના ભાગમાં એક વિશાળ કુંડ આવેલો છે, જેને સૂર્યકુંડ કે રામકુંડ કહેવામાં આવે છે. અલાઉદ્દીન ખિલજીએ પોતાના આક્રમણ દરમિયાન આ મંદિરને ખૂબ જ નુકસાન પહોંચાડ્યું હતું અને મંદિરની મૂર્તિઓની તોડફોડ કરી હતી. હાલ ભારતીય પુરાતત્વ વિભાગે આ મંદિરને પોતાના સંરક્ષણમાં લઈ લીધું છે. આ મંદિરનો ઉલ્લેખ સ્કંદ પુરાણ અને બ્રહ્મ પુરાણમાં પણ થયો છે. સ્કંદ પુરાણ અને બ્રહ્મ પુરાણ મુજબ પ્રાચીન સમયમાં મોઢેરાની આસપાસનો સમગ્ર વિસ્તાર ધર્મરણ્યના નામે ઓળખાતો હતો. પુરાણો મુજબ ભગવાન શ્રી રામે રાવણના સંહાર પછી પોતાના ગુરુ વશિષ્ઠને એક એવું સ્થાન બતાવવા માટે કહ્યું જ્યાં જઈને તેઓ પોતાની આત્માની શુદ્ધિ અને બ્રહ્મ હત્યાના પાપથી મુક્તિ મેળવી શકે. ત્યારે ગુરુ વશિષ્ઠે શ્રી રામને ધર્મરણ્ય જવાની સલાહ આપી હતી. આ જ ક્ષેત્ર આજે મોઢેરાના નામે ઓળખાય છે. દૂર દૂરથી આવતા પર્યટકો મોઢેરાનું સૂર્ય મંદિર નિહાળી આનંદિત થઈ જાય છે. સૂર્ય મંદિર નિહાળવા માટે આવતા લોકો માત્ર એક પ્રવાસી તરીકે જ નહીં, પરંતુ આ ઐતિહાસિક ધરોહરનું મહત્વ પણ જાણવા માટે આવે છે.
જો તમે પણ ટેટુ કરાવવાનું વિચારતા હોય તો ચિંતા ના કરો, તમારી મૂંઝવણનું એક જ સમાધાન એટલે કે અમદાવાદનો best tattoo studio, which is Dragon Tattoo Studio, જ્યાં તમારી મનપસંદ ટેટૂની સ્ટાઇલને અમારા એક્સપર્ટ્સ છે એ વધારે નિખારશે અને તમને પણ કહેવાનું મન થશે કે વાહ, ક્યા બાત હૈ. અને હા, માત્ર ટેટુ જ નહીં, પણ તમે જો ટેટુ આર્ટિસ્ટ બનવા માંગતા હોય, ટેટૂઝ કેવી રીતે થાય છે એ શીખવા માંગતા હોય, તો પણ ડ્રેગન ટેટુ સ્ટુડિયો એ તમારા માટે બની રહેશે best. Dragon Tattoo Studio. For contact 8460253049. Visit us now.